સાલેસરાના ઠાકોરો, હું ઘડી બે ઘડી સિદ્ધરેથી ઓટો મારવા અને સાલેસરાની કાળી રાતનો ટવકો વિગત મેળવી આવી. કદાચ વેળાએ જો ખબર મજા ના કહું લ્યા તો હું સાયરાની સીધાની વિહત ના કહેવાય.
બાપા, આ મંદિર આપણે એક બાધા લઈએ, બરાબર હો ને?
હા બોલો બેટા. હા
તો કોક ઠેકાણું પડે આપણું.
તારો પજે હરખું લાગે બેટા.
લાગુ પડશે ને. બેહો.
આ ત્રણ ચાર વાર તારું ફોર્મ ભર્યું ને વિઝા પાસ માટે પણ ઠેકાણું પડ્યું નહીં.
હા હા,
પણ હવે માતાજીને ઉપર વિશ્વાસ રાખ્યો, દયા આવીને આપણું કોમ થઈ જાય.
ફોન થઈ જાય બરાબર.
તો જે માતાજી કરે એ ખરું. અમે
આપણે બહુ ફર્યા છે
બહુ બહુ એટલે બહુ ફર્યા, તારા પાસે બહુ ખર્ચો કર્યો છોકરા, પણ ઠેકાણું પડ્યું નહીં.
એટલે જ ને. હા,
પણ વિહત મેલડીની દયા તારું ઠેકાણું પડી જાય બેટા.
મળી જાય તો વળી સારું, આપણે દયા બહુ નિયત માની.
વિશ્વાસ રાખવાનો થઈ જાય, બધાનું કામ થાય ને આપણું થઈ જાય કોમ,
આપણે વિશ્વાસ તો રાખીએ જ ને, વિશ્વાસ તો રાખીએ જ છીએ ને, ચો નહીં રાખતા.
આપણું કામ થઈ જાય.
સારું તાન, હા હા હા.
હેડો ઘેર જવું.
આ ચાર બાર ભેહું તો નાખી આ છોકરો ગોમમાં જો હજુ વરો નહીં, છોકરો આવો સારું હ.
બાપા બાપા, શું કરો?
હા બોલ બેટા. આ બેહન ચાર પૂરો કરે, હું તારી વાત કહું, છોકરો ગોમમાં જો હજુ વરો નહીં.
એવું એમ ને તો હું કહું,
હોવા, અને તે ભલા દોડીને આવ્યો.
એટલે આપણે પેલી બાધા નથી રાખી વિહેત માની, તે આપણું કામ થઈ ગયું.
હોવા હોવા, થઈ ગયું ને?
હવે વિઝા પાસ થઈ ગયા. હા, ચાર દાડા પછી જવાનું, બરાબર?
તે ક્યાં જવાનું અમેરિકા? ત્યાં દાદા ભાઈ પૈસા જ રાખ ભેગા કર્યા છીએ,
તો કરે છે પૈસા તો ભેગા, તમને નહીં ખબર એમની વિઝા લેવા જેવો છે.
એટલે બીજા ખૂટે જ કહેતે તો હું ગોમમાં જાઉં.
હા, તે સેટિંગ કરવું પડશે. અને હું કહું, આ મીઠાઈ લાવે બરાબર, તે આપણે પેલા ગોમમાં વેચી મારીએ.
હા, તે ગોમમાં હાલ જ વેચવું પડશે.
હાલ વેચીએ ને,
તે પણ દસ પાંચ મિનિટ રહીને જઈએ તો
એટલે દસ પાંચ મિનિટ વાત જો હવે.
પણ થોડો હોસ્તો જ પર પાણી પાણી પીને પછી જઈએ ને.
એટલે પાણી નહીં પીવું, પાણી તો પછી પીવું, હજુ બાધા નહીં કરવાની.
હાલ લાવો તા.
બે હેલો,
હા, તાર હાથે વેચજે બધા.
ના તમારે વેચવાની હવે.
હા હા, હું વેચે.
હો લ્યો.
હાલો.
હા, હેલો, મીઠાઈ વેચી મારીએ.
હા આયા ફટાફટ ગોમમાં.
ગોમમાં જવાનું છે હવે.
એટલે આ બાપ બેટો તો એને
હા આવો.
કઈ બાજુ ઉપડ્યા
આ ગોમમાં જઈએ.
શા માટે?
આ છોકરાને આ રિક્ષા પાસ ના થઈ ગયા, તમને ખબર નહીં?
તો ભગવાન માતાજી સારું કરાય એના.
ઓ એટલે કહું ગામમાં બધા મીઠાઈ વેચી મારી એમ કહું.
હા તો વેકો વેકો વેકો.
હાલો, ક્યાં હાલો.
તમે ચોકર ઉપડે ને?
હું આ ખેતર હમો જાઉં
હાલો હા ખાઓ, લો કરો ઘર મોટું.
અને ગમનો પાવો રોશનવા પેલું એ કરજે પાવો, ઇજ્જત રાખજે ભાઈ.
એ તો રાખવું જ પડે ગોમમાં. અને ગોમ ગોમ કોઈ ભૂલી જવાય?
હો હા, એટલે કહું તમે તો આ ઉપડી જાય પછી ઘણા લોકો જેવું કરે ખબર હે, અહીં જાય એટલે ભાઈબંધો હોય તો ભત્રીજો હોય કે કોઈ બી હોય, જ્યાં એ જ્યાં પછી કોઈ
અમેરિકા જે આપણે ગોમ ના ભૂલી જવાય, ના ભૂલી જઈએ ને.
કોઈ મળે જ નહીં ભાઈ. આ રૂપિયા રૂપિયા વાળા થઈ જાય એટલે આપણે ભાડે ના લેવા ગરીબ જોવાનો.
ના ના, પણ પણ બધા મોણામાં ફેર હોય ને.
બધા હરખા ના હોય ને.
સારું સારું, તમે રાખજો ઇજ્જત હો મારા કોમની.
અમે જઈએ આગળ મીઠાઈ આવવાની હો. એ હાર
હવે ફટાફટ છોકરા ગોમમાં ફટાફટ પેલા રવાજી ના ઘેર.
હો આયા રવાજી તો.
વાંકી દે લેનો, વાંકી દે ફટાફટ.
એટલે રવાજી કેવું કરું પડ્યા?
અને આ તીનાજી આવો, રામ રામ. કેવું છોકરા? આ જઉં હો બજારમાં પૂછો
બસ મજામાં.
એટલે અમે તમારા ઘેર જ આવતા હતા.
હાથાનું બટન લીધું. તમ કોમ હતું?
એટલે ઓવા છોકરા રીધા પાસ નહીં થઈ ગયા?
વિઝા પાસ થઈ જાય એમ?
હોવ
હા
હા, પેલું તમે પેલું નાખ્યું હતું એનું એ
હોવ
હોવા થઈ ગયું, આપણું કામ થઈ ગયું.
તે કેવું થયું? દવા નક્કી થઈ ગયું? અને બધું હાનું કામ કર્યું, હાનું કામ કર્યું. કયો દવા નક્કી થઈ ગયું તે દબનું ક્યાં કહો, ક્યાં ને જવાનું? હ, ક્યાં દાના પછી જવાનું એમ?
ત્યાં દાડા પછી જવાનું. હોવા
હાનું બહાવ કોઈ ભૂની ના થતો ગામમાં
હાલ
હા, ઉભા રહ્યા, પેડા એકવા આયા હે.
બધા મીઠાઈ આપવા એમ?
તો
ના ના, હાનું હાનું, બરાબર બરાબર.
ઓ ગરું મોટું કરો.
આખા ગામમાં વેચો ને ભાઈ, ખૂબ ભક્તિ કરો એવી તો અમારી
લે છોકરા.
તો ભાઈ હા, એટલે જ ને તો આલીએ ગામમાં, પછી આવવાના હજુ વાર લાગશે.
આ ત્યાં. હા, હાનું હાનું કમાવો તો ગામમાં કોક હાનું કરજો તો.
એ તો સારું કરવું જ પડશે ને તાણે,
હા ભયા, તારા બાપે બહુ મજૂરી કરી હ અને તારા બાપનું નામ નેક ને ભયા ગામમાં બહુ ખર્ચો કરે ભયા, મજૂરી બહુ કરી હ તારા બાપે, તારા પાસે મજૂરી બહુ કરી ભયા.
સમજ ને તાણે. પૈસા બહુ વાપર્યા, ખર્ચો બહુ કર્યો તાન ભાઈ. હા એટલે જ ને.
એમના હમું દોધે પાહો અને ભૂની ના તો પા અમેરિકા થઈ તો.
ના ભૂલી જવો, ના ભૂલી જતો હશું કોઈ.
હા તો જો ભયા,
હા તાર અમે જઈએ આગળ જવું અમારે.
પણ અમને ટોકો પાડીએ તો આવજો પાહા દર્શન કરવા.
કેમ કઈ જગ્યાએ?
આપડે સાલેરા પેલા વિહત મેળીમાન મંદિર નહીં એકન જઈએ બાધા કરવા તો આવજો.
હા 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 ની બાધા
એટલે છોકરાની રાખી હતી ને
હા બાધા રાખી હતી ને એટલે.
બાધા નાખી હતી કને?
હોવા એટલે પૂરી કરવા જવાનું ને ભાઈ.
હા હા,
આ તો
બરાબર.
અમેરિકા અમેરિકા જ્યાં પેલા કરી દઈએ ને.
પણ મીઠાઈ ખાલી ગામમાં વેચી હજુ તો.
આનું થાને નાનું કન?
હોવ
હોવા
હા હા હા, ના ના, હાનું હાનું, બાધા બાધા તમે તાર
આ તો ભાઈ અમને ટોકો પાડીએ એટલે આવજો હંગાત.
કચો હતો ને પૂછો. પાંચ આગેવાનો જવું તો વળી છોકરાને એટલું ના કે અમારા પાસે પાંચ જણા. હા બરાબર.
હો એટલે આવજો હો.
હા, કચો હતો ને, આવતી આવતું નક્કી.
હા અમે જઈએ, અમારે આગળ મીઠાઈ આલવી ભાઈ.
હા હા, આખા ગામમાં ફરી વાળો, કોઈ બાકી ના ને હો છોકરા.
હો હાર. ના ના,
હા કોઈ નહીં.
અને પાછો ભૂની ના થતો અમેરિકા નહીં તે.
અરે ના ભૂલી જઈએ, એમ ભૂલી જતા હશું કોઈ.
હા, હારું હારું.
હો
અને ગામમાં કોઈ ખાનું હાનું કરજો ને, તારા બાપનું નામ રોશન કરો ભયા.
એ હાર હાર હાર.
શું કહું? હા હાલો, અમે આ બજારમાં જતા આવીએ.
હા એ હા.
જુઓ જુઓ, આ તીનાજી તેટલી મધુની કરી છોકરા તેટલું બનાયો, અત્યારે અમેરિકા જાય હ. હું તેમાં તમને કહું કોને ભનો.
તો ભાણું તો હું
હા તો ભણી તમે આવી રીતના અમેરિકા જાઓ, એ એ છોકરો અમેરિકા જાય ને એટલે એને વાત કરવી હ.
હારે તો જોઈએ અમેરિકાનું. હા, કેવી?
તું એક વખત ભણી બનીનો મોટો થઈ જા બરાબર, થોડોક તારા હાથના અઢાર વર્ષ થાય ને એટલે તું એ છોકરાને વાત કરતી હું આપણે.
હા હા હા,
અને ગોમનો છોકરો હ, ગોમનો છોકરો તો લઈ જ જાય ગોમના છોકરા, બરાબર.
હાર હારે તો કરશું વાત.
ભાઈ તીનાજીને ભગવાન મની ગયા કયો ખરેખર. આપણે તો ભાઈ મધુની કરીને મરી ગયા ને. હાલો.
એટલે લાલાજી ઘરે મીઠાઈ આલી દઈએ આપણે.
લે લાલાજી, એટલે શું કરો હો?
હા, એટલે શું કરવું બેઠો તો ચમ આવું કર્યું તાર?
એટલે આ છોકરાના રીઝા પાસ થઈ ગયા અને તમે ચમ ગોમમાં હમણાં અહીં નીકળતા નહીં?
બરોબર બરોબર. અરે હું વાત કરું, અંદર તો આવો તમે પેલા બેહોશ થાય અંદર.
આ પેલો ગગો ક્યાં ગયો?
એટલે આ ગગાની શું વાત કરું?
શું થયું હ?
એટલે આ ડોક્ટરે કેન્સર નહીં કીધું ને, એની હરીઓમાં તો દેખાતું નહીં મારા.
એ હોય એ હોય ને.
આ ઊંઘું જુઓ, બેહો,
હા હા, એ લાલાજી પેલા હાલો.
હા લો, ખાઓ કરું મોટું.
લાવો.
હા
ગગાના જબરી ભાઈ બાર ઉપાધિ આવી ગયો.
એ હોય ને.
ઓ હા, જો શું ઊંઘી રહ્યો.
હું થયું
હું શું કશું કામ કરતો નહીં, થતું નહીં, થોડો ફેર નહીં પડતો.
થોડો ફેર નહીં પડે
કેટલી બાધાઓ કરી, કેટલી બધી રાખી બાધાઓ, તો કશું ગુણ જ નહીં હાલતું. દવાઓ કેટલી કરાવી.
કે એ કહો, આ તો લાલાજી કોઈ ગોમમાં આવતા નહીં કહું, એટલે એમને ખબર હશે કોઈ આવે તો. પણ તમે કહો
ના ભૈયા ના, તો જવાનું નહીં આવતું ને છોકરાનો છોકરા તો.
હા તે હું કહું, જો અમે જે મંદિરે બાધા રાખી હતી ને કે મારા આશ્રમ દાડા છે બરાબર, કે મારું કામ થઈ ગયું.
હા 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 હા, શું વાત કરો?
હા એટલે હું તમને કહું ના તો અમે જવાના બરાબર, તો આ ગગન લઈ લ્યો તમે, પૈસા પૈસા કોઈ લેતા નહીં.
હા હા, પૈસા પૈસા કોઈ લે?
તમે મિલશો ને તો તમે ના જ પાડશે.
આપડે સાવેરા વખડાવાળી વિહત મેલડી ખરી ને ઈકણ એટલે જઈએ ને ભુવાજી, તમે પાંચ રૂપિયા મૂકો ને તોય પાછા લે હલાઈ દે.
હા હા, એવું એમ ને?
હો, અને કોમ કમ્પ્લીટ થઈ જાય તમ તાર.
એટલે
હા, તે હવે તમે ક્યાં જવાના હો?
એટલે અમે જઈએ છીએ બરાબર, તમે આવો ઘરે.
અમે અમે જવાનું ગાડી કરી હ, એટલે તમે આવી જજો તૈયાર થઈ, ગગન લેતા આવજો.
હા હા, તે હવે બેની જગ્યા રાખજો હો.
અમારા બાધા કરવા તો ને એટલે તમે આવો હંગાત અને તમે એ બાધા રાખો બરાબર.
હોવા, આવો અમે આવીએ બે હો. ટવકો કરાવજો પા
ટવકો નહીં પાડવા આવો તૈયાર જ છે.
ટવકો નહીં પડાવીએ, આ તમને કઈ ના કરીએ, પણ વિશ્વાસ રાખજો, એટલે તમારા છોકરાનો મહિના દોઢ મહિનામાં કમ્પ્લીટ થઈ જા થઈ
થઈ જા ખરું.
થઈ જાય.
જા.
મારા આઠ દાડા કોમ થઈ ગયું, તમારે નહીં થઈ જાય?
હા તો તમે એવું એમ ને?
હા તો યાર ભાઈ હો, એટલે તમે આવો, ગાડી તૈયાર જ છે હો ને.
હારું હારો, આવીએ અમે હો, બરોબર કે છે. એ હારું, હા, બે વાગે આવીએ હો.
એ અમે જઈએ તાન.
એ હારું હારું, એ હારું, આવજો હો.
હા, ભૂલતા નહીં, ટોકો પાડવા કોઈ આવશે નહીં.
ચોક્કસ, હા હા ચોક્કસ.
એ હારું હોય જઈએ.
એ હા લાલા, મને જવા દે. લે કાકા, હા લે, આપણે જવાનું તો બાધા રાખવા હે, બાધા રાખવાની હે. યાદી કે ખરો ને?
ક્યાંની કે ને
હેડ જો. હા, એ બસ હેલ.
ટીનાજી કેટલું આખું હતું
બોલો રવાજી.
હજી તો આખું હ, હજી તો
આખું તો કોઈ
એવું હોય એમ?
તો
થોડી વાર લાગે ને, એકી ફેરા તો ના આવી જાય ને કોઈ પણ
હા હા
એની જવાનું એટલે વાર તો લાગે ને.
વસ્તુ.
હા, થાક નાખી જાય, બધું થાકી જાય કહો. બહુ આખા આયા છે આપણે.
કાકા બહુ આપણે આયા ખેતરમાં બહુ અંદર મંદિર ને
આખા છે એટલે મંદિર એમની કોમ થાય તાન.
અરે આ ગવાની આવો આવો.
કેવું ગયો?
હા, શાંતિ
કેવું?
હા, મજા મજા.
શાંતિ હા હતા તો
ચી બાજ જો બધા?
આ તેના દિન છોકરાની બાધા નાખેની હતી ને, સાડા સાની અંદર વિહત મેરની માની બાધા નાખેલી હતી, તે બાધા કરવા માટે જઈએ અહીં.
હા, હા, બાધા કરો છો?
હોવા
બાધા બાધા ના મોનવાનું હોય, ના મોને બાધા મોનાતું હશે.
કેમ? અને તમે તો ના માનો, આ એમ માં છોકરાના પુનઃ આઠ દાના વિધાઈ ગયા કે અમેરિકાના કેટલી વખત તેનાથી તમે નપાસ થયા?
છોકરા
ચાર પાંચ વખત ફેલ થયું મારા છોકરાને, અને પછી અહીં આવીને બાધા રાખી હતી ને તે અગિયાર દાડા મુદત આવી, પણ આઠ દાડા કોમ થઈ ગયું અમારે.
હા હા હા,
એટલે વિચાર કરો આઠ દાડો.
લ્યો વિચાર કરો કે અગિયાર દાનાની મુદત આપીને આઠ દાના કોમ થઈ ગયું કે તાને બુધો વાત કરો હોતે.
એવું? અને આ બાધા મોનાય જ નહીં લે.
અને તમે ના માનો કોને? હેલો આપણે હેલો
હેરો આપણે હેરો ના મોણો તો કોઈ નહીં.
આપણે તમારે બાધા લેવાની લાવે.
આપણે તો મોને જ તમે
હો હો
લાલાજી હાની બાધા રાખેલી છે.
નાનાજીને તો બાધા નેવાની, આ છોકરા
લેવાની આ છોકરા
હાની શું થયું છોકરાને?
કેન્સર હોય નહીં, કેન્સર હોય નહીં.
કેન્સલ થયું.
અલ્યા કેન્સલ હોય તો હારા દવાખાને જવાય લે, બાધા કરવા ના જવાય લે.
અને તમને ના સમજે પણ બોલો, તમે નવા દો ને
કેટલા દવાખાના બદલ્યા
આ બધા ગોડા છે, જવા દો અમને બધા.
અમને ઓછી સમજે પણ બોલો, આ ઓછી બુદ્ધિ ના માણસો.
આ બધા માતા બાતા કોઈ મોનતા લાગતા નહીં ને.
અને બધો આ તો હવે ગામમાં તો બધા એમાં નેવાના. શું કહેતી નથી?
કોક તો નીકળે ને એવું બધા હરખા ના હોય કોઈ.
હેનો હેનો આપણે માતાજી હેડીને જવાનું અંકન આવે પાંચ વાગ્યાની.
આ સેવકો હાજરમાં સારું, નરેશભાઈ નિલેશભાઈ બે. હાલો હાલો, આખો રવાજી. હા, આરી મંદિર.
હા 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 હા, તંપર ને એવું તો કાઢી દે ને આગળ આપણે.
હા, એ કાઢો.
અહીં બાધા લીધી હતી તમે તેનાથી?
ઓ ઓ અહીં ને
બરાબર ભાઈ, જબનું.
આવો દર્શન બર્શન કરો.
હા હા, મંદિર તો જબરું બનાવ્યું ભાઈ. હા
એની દયા હોય તો બને જ ને.
હા હા, એ તો હદ ને ભાઈ.
બે હતા એક.
છોકરા તું કહી દે અગરબત્તી.
અગરબત્તી નું કરી દો. ના ના દે, તમારે બાધા નાખવાની તો નાખીને ભાઈ, કહેતા નહીં.
હા, બાધા રાખી લઈએ આપણા છોકરા મટી જાય ને.
હા હા
આવીશું બાધા કરો ભાઈ, બરોબર ને?
હા, બરાબર. હા હા, ભનક પની જાય બુધો.
ફરી જાય એમ ને?
હા, આ તો ભાઈ માતા આખા ગામમાં વખણાય બુધો.
એવું એમ
હા, બહુ નોમ. હા, એ વાત વાપરી આપને ત્યાં બુધો.
ના હોય.
કેટલી વખત આયા તેનાથી તમે અહીંયા આગળ?
આ બીજી વખત જ
બીજી વખત આયા એમ? લ્યો વિચાર કરો, તાને બુધો વાત થાય માતાની, કોમ એવા કરે માતા બુધો.
બહુ સારું કામ કહેવાય, બહુ સારું કામ કહેવાય. તમે તો અમે આયા ફટલે ના એમ હંગાથી
અને પુનઃ તમારું કેન્સર આમ પી દે.
એવું એમ ને?
હા, તમે ચિંતા કરજો ને, એ આગળ માતા ઉપર વિશ્વાસ રાખો ખાલી, અને મતી જાય મતી જાય બુધો.
અમારા ગગલા મટી જાય સારું, ખાલી મટી જાય હાલ બસ.
હા,
તારે આપણે બીજું શું જોવો તારે?
આ તો બધો કંથેનું ધાનું હોય, વન એટલે તો પતી ગયું ભાઈ.
એવું એમ ને?
હા હા, આપણે બીજે દર્શન કરીએ બરાબર. પછી આપણે દીએ ઘરે બધું અમારે ઘણું કામ હગ્યો.
બે અમારે મારે બહુ કોમ, આ છોકરા છોકરા જવાતું નહીં
હા, એ તો વાત સાચી બોલો, તમારે તો તકલીફ એવી થઈ જાય નાના દી એટલે ભાઈ તમારે તો ખાય જ નહીં ને.
એટલે જ ને.
તાન ના ના તેનાથી.
બે શાંતિ જો, મસ્ત જગ્યા નહીં યાર, બે જવાય
હા, જગ્યા જબરી બધો કે મજા આવી જાય એવી જગ્યા હાકો. અને આની હું? હા, તેનાથી
એ જોવો ને.
હા તો હવન કોણ નહીં તીનાજી?
હો હો રવાજી.
હા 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 હા. આ બને વાત તમે કરતા હતા કે ઓની લાખ નહીં જાય તો ગમે એવો રોગ હોય તો મતી જાય, વાત સાચી હે?
હા, મટી જ જાય.
બરાબર. તો આવી કલાક ચાલુ જ હોય એમ?
ચોવીસ કલાક ચાલુ હોય.
ના ના, હાનું હાનું ભાઈ, માની દયા ખની. આનો આ છીંદો એમ પાછા?
હો હો
બરાબર. એટલે છીંદાવાની નો વિહત કે હે ને?
હો.
બરાબર બરાબર. ભાઈ ખર્ચ તો કર્યો હો, પણ ભાઈ ખર્ચ તો બહુ કર્યો હો મંદિરને.
ના બહાર જઈએ જોવા.
હા
પાછળ તમે સીધો એવું બતાવી હેડો.
હા હા, હેલો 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 હેલો. આપણે દર્શન કરવા આયા, પુને પુના દર્શન કરવા આ બધા.
આ તો પોચ ઝાડ વાળું કહેવાય. જો ખીદડો, લેબડો, વખડો, વળ
બરાબર. હા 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 હા.
જો હા ને, કંતેર નું દારૂ છે.
અને કંથે ને હા ભાઈ તો અને આ બધો જબનો પડતો કે જબનો પડતો કે હો ભાઈ.
રવાજી એકી અંદર પોચ ચાર હે
હા, પાંચ થાન એટલે ભૂદો માતાજીનો હાથ તો હાથના હાથું નથી કહેવાય ભૂદો.
હાથ કહેવાય તાણો આપણે ચાર ભેગા હોય ને
હા, એક જ જગ્યા ઉપર નકા પાંચ ધાન ઉગતા છે બોલો, તો જોયું તું?
ના ઉગો ના ઉગો.
હા તો ના ભાઈ, હો ના ભાઈ, આ માતાજીએ ધીજ આપી હતી હે ને.
કોઈ દાડો ઉગા આવી તો પોચ ઝાડ. હોવા
દમનું દમનું ભાઈ કોમ કાઢા હો ભાઈ તીનાજી. હા, તમે કહેતા હતા હાથી વાત હો ભાઈ.
એટલે અમારું કામ એમ એમ થયું તાણ.
અને તમારું કોમ થઈ ગયું બધો, અમારું કોમ થઈ જાય તો સારું. માતા તો આપણે એટલી આશા રાખીએ કે માતા દેવા બધાના કોમ કરે એવા કોમ અમારા કરી દે માને કહીએ તો.
વિશ્વાસ જોવો ને પણ મોટો.
વીતવા જોવો ભાઈ, વીતવા જોવો તીનાજી. વીતવા ઉપર તો દરિયામાં વાહન ઉધી તણી જાય, એમ એમ કોમ ના થાય.
પછી તમારો વિશ્વાસ હોય તો કોમ થાય. પછી તમે બાધાય રાખીને તમે ભાઈ કે પેલા ભૂવા આગળ જઈને તો એમ ના થાય કોમ રવાજી.
ના ભાઈ હો કોઈ.
પેલા એમના જીઓ કે માતા વાતા હું મોનો નતો પેલા હોમાં થતા નતા કહેતા
હા હોમાં મને તને આપના કે માતા હું માનવાનું કહો. અને આવા બધો બુદ્ધિ વગરના અમુક તો નાસ્તિક માન તો હોય જ ગામમાં.
એટલે બધા હરખા ના હોય ને રવાજી.
પોતે વગરનું હંકી ના હોય બુધો. આ માતા આમ તો જો અહીં કેટલી પબ્લિક આવતી હશે. આ એમાં બધું આયોજન થતું હશે.
લોટ આવો પબ્લિક તો રવાજી.
અને આ બધો બાર મહિનામાં ત્યાં ત્યાં તો અવથાણ ઉજવાય હ.
તે ઉજવાય જ ના, માતા કોમ એવા નહીં કરતા.
અને આઠ દસ હજાર મોનો રહવાનું હોય બધું, એ વાત વાપરી મેં.
મોને એનું દેવ આ તો એવું હે ભાઈ.
હા ભાઈ હા, મોના તો દેવ ને કે પથ્થર નથી ભાઈ.
વિશ્વાસ મોટો જોવો ને રવાજી,
અને ભાઈ આ તો માતા ખાઈ જાય એવી હોય એવા સમાચાર મને. હા ગામમાં આપણે નેકને ત્યાં વાતો થતી હતી કે ભાઈ થાનેરાની વિહત મેનની એટલે તમારે ભૂકા કાઢી નાખે કે ભાઈ આ વનગર ને કંથેનું ધાનું કે.
તો થાય જ ને. પણ માતા એ કોમ એવા કરે તો એ માતાનું નામ વખણા જ ને.
અને માતા કોમ એવા તને હે બુધો હતા નાને
કોમે કોમ પડતા પૂરો
અને હતા નાને ગમે તે અહીં આગળ આવે ને ભાઈ આ માતાના નામથી અહીં આગળ નમન એટલે એનું કોમ થયું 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 જ બુધો.
તો થઈ જ જાય ને રવાજી.
અને આ તમે આ બોન જોયા, બધે નગાના બોન જોયા?
આ સુંદરીઓ કેટલી બધી લગાવેલી અંદર.
એક એક રૂપિયો કોઈનો લેવાનો નહીં, કોઈનો મૂકવા દેવાનો નહીં ભાઈ. આ કહો દબનું કોમ કહેવાય, દબનું કોમ કહેવાય ભાઈ.
એવું એમ
હા, આ બોન માને ના ને બુધો કોઈનો એક રૂપિયો નહીં નેતા, દર્શન કરવાનો રૂપિયો નહીં મૂકવા દેતા કયો તાને બુધો.
રૂપિયો પણ મૂકવાય નહીં દેતા એમ.
અને આ માતાના આવી રીતના ત્યાં ત્યાં અવતાર કાઢવા બાર મહિના એટલે કોઈ તેનાથી આપણે જેવી તેવી વાત બુધો.
તો મા
મોટા ઘણું આપણે ગણીએ તો આપણે એક અવતાર કાઢીએ ત્યાંનો મોટો એટલે બે ત્રણ લાખ રૂપિયા ખર્ચો થઈ જાય બુધો.
થઈ જ જાય ને રવાજી.
અને બાર મહિનાની અંદર ત્યાં ત્યાં અવતાર કાઢા એટલે માતા એવા કોમ કરતી હોય તાને ભયા.
સારું લે, હાડું છે, આપણે મોડું થાય ભાઈ.
એ માતા પર
હા હા હેડી આપણે તો અહીં શું આવે ને ચેતનું આવે કોઈને કોઈ ખબર જ નહીં હોતી ભયા.
હાલો.
માતા કોમ એવા કરે કયો. અને નાનાજી તમે ચિંતા કરજો ને, તમારા છોકરાને બધું હારું હારું થઈ જાય.
હા થઈ જાય ને બસ તાન.
હા, ચિંતા ના કરો, વિશ્વાસ રાખો માતા ઉપર.
વિશ્વા વિશ્વા
હા, તલવારની તાંજે બાધા નાખવાની આપણે.
કમ્પ્લીટ કમ્પ્લીટ તમ
અને મન મતી નહીં એટલો વિશ્વાસ રાખો, માતા હાવનું હારું કરે. એનાથી એનો તાન આપણે હવે નેકળું નહીં.
બોલો ને. હા હેલો.
હો હોય હાલો.
હવે હેનો આપણે ખોટું મોનું કરવું તા હે.
હા
હા હા મોડું નહીં કરવું ખાલી ખોટું.
હા હેનો, હા હેનો પતે નાખી નેકળીએ માતા આપણે સાડા તેર માની.
પછી કોઈ હજુ દર્શન કરી લઈએ પછી નીકળીએ. રવાજી હવે નવે નવ નોરતા માતાજી દર્શન કરાવવા.
બોલો ને. હા હા, એ તો આ દેખાય છે ને પૂરો જોવો ને બાની કોણ હે ને માં નવે નવ દાના દર્શન કરાવવા હારું જ કહેવાય બુધો.
નોરતાના નવે નવ દાડા પબ્લિક બહુ દર્શન કરે.
હા, હતા ને આપણે આયા તો આપણા દર્શન કરાવવા દો. આનું કરજો માતાજી.
દર્શન કરી લેજો બધા હો.
હા, બધા દર્શન કરજો ભાઈ. હો ભાઈ, નાગની નું રૂપ નહીં આવે વિહત મેરની એટલે બોલો વાત થાય. હવ આ માતાનો હાથ ઘણો કહેવાય બુધો.
હા
હું નવે નવ
ચાલો
દર્શન કરી લે.
લાગો રવાજી પછી
એ મારી હવને મનોકામના પૂરી કરી દે માં.
જો ઉત્સવ કરો ને પહેલા ત્યાં પાંચ લાડવા મૂક્યા હતા અને એની દયા કોઈ વસ્તુ ખૂટતી જ નહીં.
બરાબર બરાબર ભાઈ, હાથ જ કહેવાય ને માનો હાથ કહેવાય ભાઈ. પુને પુનો. હા,
લાલાજી આવો દર્શન કરો.
હા હા કર લે, કરે કરે કરે
દર્શન બધા કરો પેલા છોકરા દર્શન બધા કરાવો બધો.
લે ગગા આય તો ખરો.
દર્શન કર લે.
તાણા આપને અહીં આગળ પૈસો લેતા નહીં દો.
કેટલો હાથ આ માતાજીનો.
એવું એમ ને?
હા, એક રૂપિયો કોનો લેતા નહીં એટલે ચિંતા ના કરજો. માતા કોમ આપનું કરશે નક્કી. બરાબર ને? હાલો તાર રમત તેનાથી હેલો આપણે ઘણે દી હવે ખોટું મોનું કોનું ભૂલો એનાથી.
હેલો હેલો બોલો બોલો રવાજી.
આ ગૌઠાના કોને ભુવાજીએ બનાવના છે?
ભુવાજી જ બનાવ્યા તાણે.
હા હા, જબનું જબનું કોમ કરે
હે આ મંદિરની ગૌશાળા
આમાં કેવું રવાજી,
મંદિરની ગૌઠાના ભૂલો. આ જો.
એવું એમ?
હા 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 હા,
આમાં કેવું ખબર હે, જેનું કામ થાય ને એ આ ગાયનો ને એમને બધાને દાન આલે પૂરા ને એવું.
બરાબર. ના ના, હાનું હાનું કોમ કર હાનું ભાઈ.
જો કેટલી બધી ગાયો હોય રવાજી.
ગૌશાળા સારી બનાવી તમે.
બહુ ગાયો, બહુ જબનું આયોજન કર્યું.
જો ભાઈ ગરીબ ગાય છે.
હા, એ વડીલ બોલો, કેવું હતું?
બસ મજા આવે તો.
તો તમે સેવા પૂજા સેવા કરો ગાયની.
હમ હમ
હા, ગાયો હાચવણી હું કરું.
એવું એમ? ચાર પૂરો
બરાબર, જોજો વગાડ નહીં.
ના ના વગર.
ચાર પૂરો ચાર પૂરો તમે કરો એમ ને?
હા, ચાર પૂરો કરું.
બરાબર, આખી ગૌઠાના બનાવી બોલો, ખાસી મોટી ગૌઠાના.
ગૌશાળા બનાવી ને.
અરે આ કોણ આવ્યો તો રવાજી?
હા જબરું જબરું કામકાજ છે. અને ભક્તો તે ના આવે અહીંયા આગળ મને
ભક્તો તો કોઈ વાત ના આવે.
એવું બના બન બના બન.
જીવજીની શ્રદ્ધા કોમ થાય એમ ભક્તો વધતા જ જાય.
પણ ભાઈ માતા કોમે એવું કરતી હશે ને.
કોમ જબરું કરે.
બના બન કેટલા ટાઈમથી?
રવા વિશ્વાસ હોય ને તો કોમ થઈ જ જાય.
હા, વિશ્વા ભયા મજબૂત હોય ને તો માતા કોમ કરે વગર નહીં ને ભયા.
હા, તમારો વિશ્વાસ હોય તો કોમ થઈ જાય તમારે.
અને માતાઓ તો બધી હરખી જ હોય ભયા, વિશ્વાસ જુઓ મજબૂત આપણે.
વિશ્વાસ
ગૌશાળા છે બનાવી જો તો પંખા બંખા બોણા જેવી કરી આલ્યું હોય ને.
હા, ગાય માટે સ્પેશિયલ પંખા પંખા બધું મૂક્યું.
એ જબની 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 વ્યવસ્થા કરી તો આ તો માતાની દયા હોય તાના આવું બધું થાય ભયા. બાકી આપણે તો ઘરનું થાપણું એક નહીં હાનું બનાવી શકતા. જો આ માની દયા વગર આવું બધું થતું હોય છે તાણ.
વાત સાચી. ના ના, દયા હશે તાણ જ ને.
આ માની દયા હોય તાણ જ આ બધું થાય. જો તો કેવી ગાયો હોય બધી.
અમે હેડીશું ભાઈ, મોડું થાય આપણે.
હા હેલો. તો ભાઈ અમારો આ એક ધાર્મિક વિડીયો હતો, આ સાલેસરા ગામની વિહત મેલડીમાંનો વિડીયો હતો. અને માતા એવું કામ કરે છે ભાઈ, અત્યારે હાલમાં હયાતમાં માતા અહીં આગળ સારામાં સારું કામ કરે છે ભાઈ. સાલેસરા ગામની વિહત મેલડી એટલે કંથેરનું ઝાડું કહેવાય ભાઈ. વર્ગ એટલે સોતા કાઢી નાખે માતા, એવા કામ કરે, ઘણા બધી પબ્લિક અહીંયા આગળ આવો માતાએ. એટલે અમે આ એક ધાર્મિક વિડીયો બનાવ્યો. જો અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev ઝીરો ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.